રામ રામ. રામવાડી ચોકડી, સતીમાં સતની ગાદી, નરસાણા ધામ. આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ, એટલે કે રેણા ચોકડીથી શહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે થાય છે. ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે, બીજી કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી, રેણા ચોકડીથી શહેરા રોડ પર, તાલુકો છે શહેરા, જિલ્લો છે પંચમહાલ. દર રવિવારે આ ગાદી થાય છે. કદાચ કોઈ કારણોસર બંધ રહેતી હોય છે તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે બધાને સુધી મેસેજ પહોંચાડી દેતા હોય છે. રામ રામ.
મારું નામ છે લુહાર શૈલેષ કુમાર રતિલાલ, ગામ વિજાપુર, તાલુકો શહેરા. મારે એ તકલીફ છે કે અત્યાર સુધીમાં મારું બાળપણ હતું, હું 3 વર્ષનો હતો એટલે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, એટલે હું કોઈ મંદિરમાં જઈને નમતો નથી. અત્યાર સુધીની વાત કે હું કોઈ જગ્યા પર નમ્યો નથી, હું કોઈને આગળ કર્યો કશું નમતો નથી. અને મને મારી તમારા વિડીયો જોયા બાદ મને એવું થયું કે અત્યારે માં સાક્ષાત બેઠી છે તો મારે અત્યારે નમવાની જરૂર છે. મારો છોકરો બોલતો નથી, મારે અત્યારે નમવાની જરૂર છે એમ કરીને હું કોઈ જગ્યાએ અત્યાર સુધી હું ઝૂક્યો નથી, પણ અત્યારે અહીંયા આવીને હું તમારા ધામની અંદર આવીને હું ઝૂકી ગયો. મારી મારા છોકરાથી, મોટા છોકરાથી બોલાતું નથી મારી. હવે એનો પ્રોબ્લેમ શું છે શું છે એ બધું અમારે બનતી કોશિશ અમે બધી કરી. આ બીજો છોકરો નાનો છે, એનાથી બી થોડી થોડી એને બી તકલીફ લાગે છે મારી. તો અત્યારે અમે તમારા ધામમાં વિડીયો જોવાથી મને ઈચ્છા થઈ કે મારે માડીના ધામમાં અને એમના ચરણમાં એક વખત જતું રહેવું જોઈએ તો મારું બધું જ દુઃખ દૂર થઈ જશે એમ એવું વિચારીને અને 100% વિશ્વાસ રાખીને જ માતાજી આવ્યો છું તમારા ચરણોમાં. હવે મને માતાજી તમે સલાહ આપો ગમે તે કે મારા બધા પ્રોબ્લેમો દૂર થાય અને દૂર કરવા જ પડશે મારી.
ચાલુ બંધ થઈ ગયું ને, હવે મારે ચાલુ કરવું હવે ભલે મારે રજા લેવી પડે દીકરાની. મારો બેટો તો ઝૂકતો નથી.
બરોબર, અત્યારે છે બરોબર.
પણ ના ઝુકે, ઝુકાને વાલા ચાહીએ. હું કારકા છું,
ખમા ખમા, ધન છે, ધન છે, ધન છે.
હું કારકા છું.
ખમા માં.
જોયું, દેવનો એના માથામાં કોઈ પ્રોબ્લેમ તો નતો, જો કે એની ભૂલ વાસ્તવમાં નહીં, પણ એના માથા પર જે અભિમાન ઘમંડ બેસી ને એ જ નતું ઝૂકવા દેતું મારું.
હા માં, ખમા ખમા.
આજે ઉતર્યું.
હા માં.
જેટલો પુરાવો સાથે ભલે એવા દીકરા જ ગમે, મને ગમે, દેવ જોડે ટક્કર તો રાખવી જોઈએ ને ભૂલ.
હા માં. ખમા માં.
નહીં બોલતો તાર દીકરો?
હા, નહીં બોલતો. આ બી બોલે પણ ઓછું બોલે.
ક્યાં છે? કઈ છે? લાય તો.
ઊભા કરો બેવને, નજીક લઈ જાઓ. અહીંયા આગળ બેટા.
આ બે.
આ 3 વર્ષનો છે અને આ 5.5 વર્ષનો છે.
હા, હાલો લે, હોભર. હવે એક મોનતા બાકી છે, કરવાની નહીં તમારે?
છોડજો બેન.
કોણ કરશે આમની મોનતાઓ? કોણ કરશે? કોણ રાખેલી?
અમારી જેટલી મોનતાઓ મને યાદ હતી ને એટલી તો કરી છે, પણ હવે કઈ બાકી છે ખબર નથી મારી.
પણ આ તાર બાજુ શું થાય? તાર પહાવાળી કોણ છે?
આમની વાત કરો.
હા, મારા ઘેરથી.
ઘેરથી છે. હવે એને પરિવારમાં છે તો કોઈ એન પિયરમાં?
હા.
હા, આ તો યાદ કરાવો છો લાઈટ.
ખમા ખમા મારી.
આ તાર પિયર વાળાને પૂછી ખરો?
બેન પૂછેલું ત્યાં?
પૂછેલું તો તમે મારા દીકરાઓને માનતા કોઈ રાખેલી કોઈ ડિલિવરીના ટાઈમે? હે?
નથી પૂછ્યું.
પૂછો અને પૂછે ને આવતા રહેવાના મન કેજો, બરાબર ને?
ખમા ખમા માં. આમાં
મમ્મી હાજરમાં છે.
બસ. હે, કેવા મહીસાગરની માનતા કેમ આવે છે બહાર?
મમ્મી હાજરમાં.
મહીસાગર,
હતું કઈ એવું?
મહીસાગર મારીએ ગરબો ચડાવવાનો કોનો બાકી છે?
ઘેરથી આલેલી અમને માનતા.
એ તો માતાજી
હા, બસ
ખમા ખમા મારી.
અમે લીધી નથી, આપેલી અમને માનતા.
ધ્યાન છે માં, ધ્યાન છે.
બાકી છે અમારા દ્વારા બાકી છે.
તમારા દ્વારા બાકી ખરી ને?
હા હા,
અને કબૂલ કરો ને તો જલ્દી થાય કોમ તમારો.
ખમા ખમા માં માં.
હા, આનો બેના પરથી હાથ રાખે છે, પછી જલ્દી હાથ લઈ લો, બરાબર ને?
આમાં આમાં.
આવ ચાલે કરવાના છો?
બસ હવે કરી દઈશું મારી.
આવ તો મન મોને છું ને, બધું અઘરી ગયું ને તારું હવે?
હા, હવે બધું અભિમાન ઓગળી ગયું મારી, બધું ઓગળી ગયું.
રાઈટ છે, અઘરી ગયો ને? હા, એમ અઘરી જવો જોઈએ, બરાબર જેમ કરવો જોઈએ, બરાબર ને?
ખમા ખમા ખમા
જા, આ આશીર્વાદ છે.
હા,
આવતા જતા આને માનતા આવો, મારી અલગથી લો. તમે બે જણા હું લેશો બોલો. લો, મારું કામ તો હું કરું છું, તમારું કામ બોલો. હેડો.
ખમા ખમા મારી ખમા.
બસ મારી, અમારે બીજું કઈ નથી જોતું, અમારા છોકરા બોલતા થઈ જવા જોઈએ બસ.
તો પણ એનું મને શું આલીશ?
તમે જેમ કહેશો એમ કરશું મારી.
એમ થોડું ચાલે. તું તો બાવડે બોલતો કઈક ને હેડ્યો કઈક તું તો.
ખમા મારી.
હવે માનતો થઈ ગયો તો પછી હવે તો કરીશ ને મારી.
પણ હું તું શું કરીશ? આ ચોર છે તો ચોકલેટો મારે છે. આ જો તો ચોકલેટો કરે છે તો લે ના આલુ લે, બોલતો થઈ જાય લે. રામ રામ કરીને ખવડાવી દેજે. બોલતો ખરો લે, તું બોલતો ખરો, પણ શું રામ રામ?
રામ રામ.
મને બોલતો ઉઠવા દઉં ને નહીં ઉઠવા દઉં. હું કરીશ કે પેલી પહામ શિકારા સલાહ આલે, પણ આ બોલતો નહીં. આટલા તમે ન માલા છો.
પણ ઘરેથી મારી જે વિચારીને આવેલો ને, અમે જે નક્કી કરીને આવેલા ને એ જ બોલે છે.
તમે પ્રસાદી કરવાનું વિચાર્યું ને?
હા.
બસ તો
ખમા મારી ખમા.
બોલો રામ રામ. તો આશીર્વાદ જાઓ.